નમસ્કાર, Jashu Priya Cook Bookમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું તાંદળજાની ભાજીનુ શાક. તાંદળજાની ભાજીનુ શાક બનાવવા માટે સૌપ્રથમ મેં એક કઢાઈમાં 3 મોટી ચમચી તેલ લીધું છે. હવે આપણે એમાં નાખીશું થોડી રઈ. રઈ એટલે નાખીશું કે ચેક કરવા માટે તેલ આવી ગયું છે કે નહીં. તો દેખો મિત્રો, અહીંયા સરસ રીતે તેલ આવી ગયું છે. આપણે હવે એમાં નાખીશું 1 ચમચી જીરું. જીરું તતડી જાય એટલે આપણે એમાં નાખીશું મીઠા લીમડાના પત્તા. મીઠા લીમડાના પત્તા નાખ્યા બાદ આપણે એમાં ચોપ કરેલું 8થી 10 કળી લસણ મેં અહીંયા લીધું છે, એને નાખી દઈશું. લસણ બ્રાઉન કલરનું થવા લાગ્યું છે. હવે આપણે એમાં થોડી પિંચ ઓફ હિંગ નાખી દઈશું. ત્યારબાદ 2 મોટી ડુંગળી ચોપ કરીને સમારી લીધી છે, એ નાખી દઈશું આપણે. 2 મિનિટ સુધી એને ઢાંકીને કૂક કરી દઈશું. 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ડુંગળીને ચેક કરીશું. હવે આપણે એમાં મસાલા એડ કરીશું. તો મેં અહીંયા 2 ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે, અડધી ચમચી હળદર લીધી છે, 2 ચમચી ભરીને ધાણા જીરું લઈશું અને એને હલાવી દઈશું. મીઠાનો ઉપયોગ કર્યો નથી મેં, મીઠું આપણે છેલ્લે એડ કરીશું. અત્યારે મીઠાનો ઉપયોગ કરવાનો નથી. 2 મિનિટ સુધી ઢાંકીને કૂક કરી દઈશું. હવે આપણે એમાં tandalja ni bhaji add કરીશું. મેં આ ભાજી સરસ રીતે સમારી લીધી છે બારીક અને 3 પાણીથી વોશ કરી લીધી છે. અત્યારે ક્વોન્ટિટી વધારે જ લાગશે, પરંતુ આ ભાજી કૂક થશે એટલે એની ક્વોન્ટિટી આપોઆપ ઓછી થઈ જશે. આપણે એમાં પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો આ શાકમાં, કેમ કે આ શાકમાં પાણી બિલકુલ એડ કરવાનું નથી. આપણે સરસ રીતે મિક્સ થઈ ગઈ છે ભાજી શાકની અંદર. હવે આપણે એને ઢાંકીને 4થી 5 મિનિટ સુધી કૂક થવા દઈશું. 4થી 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને ચેક કરી લઈશું. હવે આ તબક્કે આપણે એમાં મીઠું નાખીશું, કેમ કે વધારે ક્વોન્ટિટીમાં આપણે મીઠાનો અંદાજો આવતો નથી. તેથી હવે આપણે એમાં થોડું 2 ચમચી મીઠું એડ કરશું. આપણે એને 2થી 3 મિનિટ ઢાંકીને કૂક થવા દઈશું. હવે આપણે એને ચેક કરી લઈશું. સરસ રીતે આપણું શાક ચડી ગયું છે ભાજીનું. આપણું tandalja ni bhaji nu shaak ready છે. તમે પણ ઘરે ટ્રાય કરજો. ખૂબ જ સિમ્પલ રેસીપી છે અને 10 જ મિનિટમાં માત્ર આ શાક રેડી થઈ જાય છે. તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. તમને નેક્સ્ટ રેસીપી શું જોવા ઈચ્છો છો તે પણ અમને કમેન્ટ કરીને જણાવજો. Thank you.